રાજકોટ જિલ્લામાં પાંત્રીસ ટકા જે ઇનોમરેશન ફોર્મ છે આ ડિજિટાઈઝ થઈ ગયા છે અને રાજકોટ જે છે આ આખા રાજ્યમાં સાતમા ક્રમે છે આપણા જિલ્લાના તમામ એસીઝ દ્વારા ખૂબ મહેનત કરીને ખૂબ સારી કામગીરી કરવામાં આવી રહી છે આમાં રાજકોટ ઈસ્ટ વેસ્ટ અને સાઉથ જે છે આની કામગીરી પચીસ ટકાથી ઓછી છે બાકી રાજકોટ રૂરલ જસદણ ગોંડલ જેતપુર અને ધોરાજી આ તમામની કામગીરી સારી છે રાજકોટ જિલ્લાનો જે જસદણ વિધાનસભા છે આ આખા રાજ્યમાં સૌથી હાઈએસ્ટ કામગીરી કરી છે અને બીએલઓ બીએલઓ સુપરવાઇઝર્સ અને તમામ બીઆર રાત દિવસ આના ઉપર મહેનત કરે છે મારા આપના થકી તમામ વોટર્સને પણ વિનંતી છે કે આપ પોતાની ફેમિલી લિંકેજ અથવા જે પણ આધાર પુરાવા આપવાના હોય ઝડપથી આપીને ચાર ડિસેમ્બર પહેલાં આપણે આ તમામ કામગીરી હંડ્રેડ પૂરી કરવાની છે અને આપના તમામના સહયોગથી આ કામગીરી બીએલઓ એપમાં ટેકનિકલ ખામી છે સ્ટેટ લેવલ ઉપર એક બીએલઓ એપનો એસઆઈઆર ગુજરાત જે ગ્રુપ છે આમાં સમયાંતરે આ બધા ટેકનિકલ ઇશ્યુઝ છે આને જાણ કરવામાં આવે છે અને રિયલ ટાઈમ બેસીસ ઉપર આ તમામ ટેકનિકલ ઇશ્યૂઝને રિઝોલ્વ કરવાના પ્રયત્ન પણ કરવામાં આવેલા છે અત્યારે બીજા રાજ્યોમાં પણ કામગીરી ચાલે છે અને એક સાથે ઘણી બધી કામગીરી ચાલતી આને કારણે અમુક ઇશ્યૂઝ આવે છે પણ ખૂબ સમયાંતરે અને ખૂબ સારી રીતે ઝડપથી આના ટેકનિકલ પ્રોબ્લેમ્સ જે છે આનું સોલ્યુશન કરીએ છીએ